નમસ્કાર મારા વાલા બાળકો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ બે, પ્રકરણ નંબર દસ, અંતર, સમય અને ગતિ, જેની અંદર આપણે સ્વાધ્યાય પૂર્ણ કરી, પ્રવેશ પરીક્ષામાં પ્રશ્નો પણ પચાસ ટકા પૂર્ણ કરી. આજે આપણે પ્રશ્ન નંબર તેરથી શરૂઆત કરી રહ્યા છે. તો આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, તમારી નોટબુક સાથે, રાઈટ? તો તમારા સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને હવે આપણે શરૂઆત કરીએ પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાનો વધુ મહાવરો. એટલું ચોક્કસ યાદ રાખજો, જો વારંવાર તમે દાખલાની મહાવરો કરશો, તમે નોટબુકમાં એની નોંધ કરશો, તો ચોક્કસ તમને વધુ સમજ દ્રઢ થશે અને તમને પરીક્ષામાં સફળતા જરૂર મળશે. ઓકે, તો શરૂઆત કરીએ આજની પ્રશ્ન નંબર તેરથી. જો એક વ્યક્તિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી જાય છે તો પોતાના મુકામ પર દસ મિનિટ મોડો પહોંચે છે. એટલે કે એક કલાક, એક કલાકમાં ત્રીસ કિલોમીટર, પરંતુ એ એક કલાકને દસ મિનિટ એટલે કે સાહીઠ મિનિટ કરતા પણ સિત્તેર મિનિટમાં ત્રીસ કિલોમીટર કાપે છે. જ્યારે બેતાલીસ કિલોમીટરની ગતિથી ચાલતા પોતાના મુકામે દસ મિનિટ પહેલા પહોંચી જાય છે, તો તેના દ્વારા કપાયેલું અંતર કેટલું? અહીંયા અંતર શોધવાનું છે, પરંતુ અંતર આપણે અહીંયા ત્રિપદી રાશિના સૂત્ર મુજબ મૂકીશું. જો આની પહેલી પહેલી વિગત આ રીતે લખીએ પહેલા દાખલાની, કે જો સાહીઠ મિનિટમાં સાહીઠ મિનિટ બરાબર ત્રીસ કિલોમીટર હોય, રાઈટ, અને એમાં દસ મિનિટ મોડો એટલે સાહીઠ મિનિટ કરતા કેટલા? તો સિત્તેર મિનિટમાં, સિત્તેર મિનિટ બરાબર કેટલા કિલોમીટર? તો અહીં આપણે લખીએ સિત્તેર ગુણ્યા ત્રીસ છેદમાં સાહીઠ. ઓકે, અહીં તમે જોઈ શકો છો કે ત્રીસ એકા ત્રીસ અને ત્રીસ દુ સાહીઠ, સિત્તેર ને પણ બે ભાગી શકાશે, પાંત્રીસ દુ સિત્તેર, એટલે કે પાંત્રીસ ગુણ્યા એક વધ્યું, તો એનો મતલબ કે પાંત્રીસ કિલોમીટર એના દ્વારા કપાયું હશે. દસ મિનિટ મોડો પહોંચે છે તો એટલે કે સિત્તેર મિનિટમાં એને પાંત્રીસ કિલોમીટર કાપ્યું હશે. ઓકે, બીજો પ્રશ્ન એવું કે છે કે જો આટલેથી બીજો પ્રશ્ન શરૂ થાય છે, એ જ રીતે એ જો સાહીઠ મિનિટમાં એ બેતાલીસ કિલોમીટરની ઝડપે જાય છે તો સાહીઠ મિનિટમાં સાહીઠ મિનિટ બરાબર બેતાલીસ કિલોમીટર અંતર કાપે જો સાહીઠ મિનિટ ચાલે તો, પરંતુ એ કેટલો પહેલા પહોંચી જાય છે, એટલે કે સાહીઠ કરતા પહેલા દસ મિનિટ એટલે કે પચાસ, પચાસ મિનિટ, તો પચાસ મિનિટ ચાલ્યો હોય તો કેટલા કિલોમીટર ચાલ્યો હશે એ આપણે શોધવાનું. તો અહીં પણ ત્રિપદી રાશિના સૂત્ર મુજબ અહીં મૂકીએ છીએ આપણે રાઈટ? તો પેલા ઝીરો ઝીરો કટ કરી દઈએ તો અહીંયા છ વધે, અહીંયા બેતાલીસ, તો છ ના ઘડીએ બેતાલીસ આવે, છ સિત્તા બેતાલીસ. શું વધ્યું ઉપર? પાંચ ગુણ્યા સાત બરાબર પાંત્રીસ કિલોમીટર. આ બંને વખતે આ વ્યક્તિ પાંત્રીસ કિલોમીટર જ અંતર કાપ્યું હશે. સિત્તેર મિનિટ ચાલે તો એ પાંત્રીસ કિલોમીટર અને પચાસ મિનિટ ચાલે તો એ પાંત્રીસ કિલોમીટર. ઓકે, તો જવાબ ક્યાં મળે છે આપણને? વિકલ્પ નંબર બી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ચૌદ સમજીએ. બે હજાર ઓગણીસમાં પૂછાયેલો બહુ સહેલામાં સહેલો દાખલો. બપોર પછી, એટલે કે આપણે બપોર પછી શું હોય છે? એએમ કે પીએમ? પીએમ હોય છે. ઓકે, તો ત્રણ કલાક ને પાંચ મિનિટને લખવામાં આવે છે, તો પીએમ વાળું આપણે જોવાનું. સૌથી પહેલું અહીંયા પાંચ કલાક અને ત્રીસ મિનિટ, પાંચ કલાક અને ત્રીસ મિનિટ આપેલું છે, જે કેન્સલ કરીએ, કેમ કે આપણે તો ત્રણ કલાકને લેવાના છે, ત્રણ કલાક અને પાંચ મિનિટ. અહીં જોઈ શકીએ ત્રણ કલાક અને પચાસ મિનિટ અને અહીં જોઈએ તો ત્રણ કલાક અને પાંચ મિનિટ. પરંતુ જો અહીંયા ત્રણ કલાક ને પાંચ મિનિટમાં એએમ પીએમ આપેલું હોય દાખલામાં ક્યાં, તો આપણે પીએમ સિલેક્ટ કરવાનું છે, એટલે કે આપણો સાચો જવાબ ડી બનશે. ઓકે, પ્રશ્ન નંબર પંદર સમજીએ. બે હજાર ઓગણીસમાં પૂછાયેલો. એક યાત્રી રેલગાડી, કઈ યાત્રી રેલગાડી જે એસી કિલોમીટર કલાકની ગતિથી ચાલે છે, સ્ટેશનથી માલગાડીના ગયા પછી, એટલે કે માલગાડી એના પહેલા જાય છે, છ કલાક પછી રવાના થાય છે તથા ચાર કલાકમાં માલગાડીથી આગળ થઈ જાય છે, તો માલગાડીની ગતિ કેટલી? યાત્રી રેલગાડીની ગતિ તો આપેલી જ છે એસી કિલોમીટર પ્રતિ કલાક. તો અહીં બેટા આપણે સૌથી પહેલા અહીંયા બે ગાડીઓની કમ્પેરિઝન કરવાની કે કઈ ગાડી કેટલા કિલોમીટરની ઝડપે ચાલી રહી છે. તો આપણે જાણીએ છીએ કે યાત્રી રેલગાડી એસી કિલોમીટર અને માલગાડી, માલગાડી કે જેના અંદર માલ ભરેલો ગુડ્સ ટ્રેન, એ હંમેશા ધીમી ચાલતી હોય, પણ એની ધીમી સ્પીડ કેટલી, તો આપણે એ જોઈએ. તો સૌથી પહેલા યાત્રી રેલગાડી, હવે યાત્રી રેલગાડી જેની વાત કરીએ એના ઉપરથી આપણે શોધવાનું છે, તો એ છ કલાક પછી ચાલે છે અને ચાર જ કલાકમાં ચાલ્યા પછી ચાર જ કલાકમાં માલગાડીથી આગળ થઈ જાય છે. તો એનો મતલબ યાત્રી રેલગાડી કેટલા કિલોમીટર ચાલી, અરે સોરી કેટલા કલાક ચાલી, તો ચાર કલાક. તો સૌથી પહેલા યાત્રી રેલગાડીએ કાપેલું અંતર, તો એસી કિલોમીટર એની ઝડપ છે, એસી કિલોમીટર પ્રતિ કલાક, અને ચાલી કેટલી એનો સમય, તો માત્ર ચાર કલાક. તો આ બંનેનો ગુણાકાર થશે આઠ ચોક બત્રીસ, એટલે કે ત્રણસો વીસ કિલોમીટર એને અંતર કાપ્યું, રાઈટ? તો એનો મતલબ કે માલગાડીએ પણ માલગાડીએ પણ ત્રણસો વીસ કિલોમીટર અંતર કાપ્યું છે, કારણ કે બંનેને આગળ થઈ જાય છે, એટલે આપણે એટલું જ જોવાનું. પરંતુ માલગાડી કેટલા કલાક ચાલી? તો માલગાડી ચાલ્યા કલાક, માલગાડી ચાલવાનો સમય. તો એનો સમય કેવી રીતે નક્કી થશે? તો છ કલાક પછી ચાલે છે યાત્રી રેલગાડી, એટલે કે છ કલાક એ રહ્યા અને ચાલ્યા પછી ચાર કલાક બીજા, એટલે કે છ અને ચાર દસ કલાક. તો અહીં યાત્રી રેલગાડી ઉપડવાનો સમય વત્તા યાત્રી રેલગાડી ચાલવાનો સમય, ચાલવાનો સમય. તો ઉપડવાનો સમય કયો બેટા? તો છ કલાક પછી, છ કલાક પછી, અને ચાલવાનો સમય ચાર કલાક. તો છ અને ચાર કેટલા થશે? દસ કલાક. તો માલગાડી કેટલા કલાક ચાલી ભાઈ? દસ કલાક. હવે આપણે અંતર પણ આવી ગયું અને માલગાડીનો સમય પણ આવી ગયો. તો આપણે શું શોધવાની છે? એની જડી ઝડપ, એની ગતિ. તો ઝડપ શોધીશું, ગતિ શોધીશું. કોની? તો માલગાડીની. માલગાડીની ગતિ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર આપણને ત્રણસો વીસ કિલોમીટર અને સમય આપણે દસ કિલોમીટર. તો બંનેને જીરો જીરો કટ કરીશું તો શું વધશે? બત્રીસ કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ આપણને મળી ગઈ. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સોળ સમજીએ. આપણે પોતાના મુકામ સ્થાને ચાર કલાક એટલે કે એક દુત્યાંશ એટલે કે ચાર પોઈન્ટ એક દુત્યાંશ કલાક યાત્રા કર્યા પછી બે અને પિસ્તાલીસ પીએમ, પીએમ એટલે કે બપોરે પહોંચ્યા, તો યાત્રા કેટલા કલાક કેટલા વાગે શરૂ થઈ છે? અહીંયા ઉપડવાનો સમય, શરૂ થવાનો સમય શોધવાનો છે. અહીં તમે જોઈ શકો છો બેટા કે અહીં વિગત આપણને બપોરની પીએમ ની આપેલી છે અને જવાબ આપણને બધા એએમ ના આપેલા છે. એનો મતલબ કે જવાબ સવારમાં જવાનો છે, બપોર પછીનો સમય આપે છે. તો આપણે ચોવીસ કલાક મુજબ કામ કરીશું તો આપણને વધુ સરળતા રહેશે. તો સૌથી પહેલા યાત્રાનો સમય. તો યાત્રાનો જે સમય આપેલો છે, સમય બરાબર ચાર પૂર્ણાંક એક દુત્યાંશ કલાક. તો એનો મતલબ શું? તો એનો મતલબ કે ચાર વાગે અને ત્રીસ મિનિટ, એક દુત્યાંશ તો સમય આપણે અગાઉ શીખી ગયા છીએ કે એને ત્રીસ મિનિટ કહેવાય. તો ત્રીસ મિનિટ આટલા કલાક એટલે ચાર કલાક અને ત્રીસ મિનિટ આટલો સમય આપણને થયો હશે. ચાર કલાક અને ત્રીસ મિનિટ આપણે યાત્રાનો સમય થયો. હવે આપણે પહોંચ્યાનો સમય, તો સૌથી પહેલો આપેલો છે વિગત કઈ? પહોંચવાનો સમય આપી દીધેલો. પહોંચવાનો સમય, પહોંચવાનો સમય કેટલો આપેલો છે? બે કલાક અને પિસ્તાલીસ મિનિટ. હવે આપણે વાત કરી કે આ બપોરનો સમય છે, આ પીએમ નો સમય છે અને જવાબ આપણને બધા એએમ માં આપેલા છે. તો આપણે ચોવીસ કલાક મુજબ ગણીશું તો વત્તા બાર કલાક બીજા ઉમેરી દઈશું, બાર કલાક. તો હવે જે જવાબ આવશે એટલે કે પિસ્તાલીસ મિનિટ અને ચૌદ કલાક અહીંયા થઈ જશે, એટલે કે આ ચોવીસ કલાક મુજબ, ચોવીસ કલાક મુજબ આપણને આ જવાબ મળ્યો. ઓકે, હવે એમાંથી યાત્રાનો સમય બાદ કરીશું. બાદ યાત્રાનો સમય, તો યાત્રાનો સમય આપણે જે શોધી કાઢ્યો છે ચાર કલાક અને ત્રીસ મિનિટ. તો પાંચમાંથી શૂન્ય જાય તો પાંચના પાંચ, ચારમાંથી ત્રણ જાય તો એક, અને ચારમાંથી ચાર જાય તો શૂન્ય, અને એકના એક. આ ઉપડવાનો સમય, ઉપડવાનો સમય આટલા વાગે ઉપડી છે, આપણો જવાબ મળી. આપણે કેટલા વાગે શરૂ થઈ છે? તો ઉપડવાનો એટલે કે શરૂ થવાનો સમય આપણને મળી ગયો, દસ કલાક અને પંદર મિનિટે શરૂ થઈ હશે આપણી યાત્રા. તો આપણને જવાબ ક્યાં મળે છે? અહીંયા વિકલ્પ સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તર જોઈએ. એક બગીચો એક હજાર પાંચસો મીટર લાંબો તથા સાતસો પચાસ મીટર પહોળો છે. એક સાયકલ સવાર આ બગીચાના ચાર ચક્કર લગાવવા માંગે છે અને ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર કલાકની ગતિથી તેને કેટલો સમય લાગશે? અહીંયા આપણે સમય શોધવાનો છે, રાઈટ? અહીં જવાબ આપણને મીટરમાં આપેલો છે અને ચક્કર લગાવવાની વાત કરી, એનો મતલબ કે આપણે શું શોધવાનું બેટા? પરિમિતિ. શું શોધવાનું થાય? પરિમિતિ, એને ચારે બાજુનું માપ, બગીચાની ચારે બાજુનું માપ. પરંતુ અહીંયા આપણને સ્પીડ આપી દીધી છે, એટલે કે ચાર પોઈન્ટ પાંચ કલાક. હવે એને જો મીટરમાં કન્વર્ટ કરીશું તો ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર જે છે એ કિલોમીટરને આપણે કિલોમીટરને બરાબર કેટલા મીટર એ શોધવું હોય તો ચાર પોઈન્ટ પાંચ ને હજાર વડે ગુણવા પડે. તો જવાબ શું આવશે? ચાર હજાર પાંચસો મીટર. આ ગુણાકાર કરશો તમે, આપણે અગાઉ દશાંશ અપૂર્ણાંકના દાખલા આપણે શીખી ગયા છે. પોઈન્ટ કાઢી નાખો અથવા આના નીચે દસ મૂકો તો એક મીંડું કપાઈ જાય, તો પિસ્તાલીસ ગુણ્યા સો, તો પિસ્તાલીસો જવાબ આવી જશે. હવે આપણે શું શોધવાનું હોય? તો પરિમિતિ. આપણે એનું એક ચક્કર કેવડું બગીચાનું, તો બગીચાની બગીચાની પરિમિતિ. અને પરિમિતિનું સૂત્ર પણ આપણે ભણી ચૂક્યા છીએ, બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, તો બે એમના એમ, લંબાઈ કેટલી આપેલી છે? એક હજાર પાંચસો, પહોળાઈ સાતસો પચાસ મીટર. આ બંને માપ શેમાં છે? મીટરમાં. બંને માપ આ મીટરની અંદર છે. હવે બે ગુણ્યા પંદરસો એટલે કે બાવીસો પચાસ બરાબર બાવીસો પચાસ ગુણ્યા બે, તો ચાર હજાર પાંચસો મીટર થશે જવાબ. ઓકે, તમે જોઈ શકો છો ચાર હજાર પાંચસો મીટર એક ચક્કર, બગીચાની પરિમિતિ એટલે કે એક ચક્કર આવ્યું. કેટલું ચક્કર આવ્યું? એક ચક્કરમાં ચાર હજાર પાંચસો મીટર. તો અહીંયા એક કલાકની અંદર, એક કલાકની અંદર પણ ચાર હજાર પાંચસો મીટર જાય છે. એની સ્પીડ પણ એટલી જ છે એક કલાકની. આ સ્પીડ શેની આપેલી છે? એક કલાકની. તો એક કલાકમાં ચાર હજાર પાંચસો, તો એવા ચાર ચક્કર તો કેટલા થશે? તો ચાર હજાર, આપણે ડાયરેક્ટ સૂત્ર મૂકીએ, ચાર હજાર પાંચસો મીટર બરાબર એક કલાક, રાઈટ? તો આવા ચાર ચક્કર મારવા, તો ચાર ચક્કર મારવા તો અહીં જો ચાર વડે ગુણીશું, અહીંયા જો ચાર વડે ગુણીશું તો સામેના છેડે પણ ચાર વડે ગુણવા પડશે, બરાબર ચાર કલાક એનો સમય થશે. બંને બાજુ ચાર ચાર વડે ગુણીશું એટલે આપણને જવાબ મળી જાય. જો આના ચાર ચક્કર તો આ પણ ચાર ગણું, આ ચાર ગણું તો આ પણ ચાર ગણું, માટે બંને બાજુ ચાર વડે ગુણીએ છીએ તો ચાર કલાક સમય લાગશે, એટલે ચાર ચક્કર મારવા છે માટે. તો હવે અહીંયા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ ડી ની અંદર આપણો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઢાર સમજીએ. એ પ્રશ્ન નંબર સોળના જેવો જ છે, પરંતુ એની અંદર આપણે ઉપડવાનો સમય શોધવાનો હતો. અહીં રેલગાડી દિલ્હીથી સવારના આઠ કલાક અને પંદર મિનિટે રવાના થાય છે, કે ઉપડવાનો સમય આપી દીધેલો છે, અને બપોરના અઢી વાગે પહોંચે છે, પહોંચવાનો સમય પણ આપી દીધો છે. તો દિલ્હીથી પહોંચતા કેટલો સમય લાગ્યો, એટલે કે વચ્ચેનો મુસાફરીનો સમયગાળો આપણે શોધવાનો છે. તો મુસાફરીનો સમયગાળો શોધવાનો હોય તો આપણે શું કરીશું? સૌથી પહેલા આપણે પહોંચવાના સમયની અંદરથી ઉપડવાનો સમય, એટલે કે મોટી રકમમાંથી નાની રકમ બાદ કરીશું એટલે આપણને મળી જશે. અહીંયા બપોરના પહોંચવાનો સમય આપ્યો, તો અહીં પણ, અને અહીં સવારનો સમય આપ્યો છે, તો આપણે કઈ ઘડિયાળનો ઉપયોગ કરીશું? ચોવીસ કલાકની ઘડિયાળ મુજબ. તો સૌથી પહેલા પહોંચવાનો સમય, પહોંચવાનો સમય જે અહીંયા બે કલાક અને ત્રીસ મિનિટ જે પીએમ આપેલો છે, એ પીએમની જગ્યાએ હવે આપણે આમાં શું ઉમેરીશું? ચોવીસ કલાક મુજબ બાર કલાક બીજા ઉમેરી દઈશું, એટલે જવાબ આવશે ચૌદ કલાક અને ત્રીસ મિનિટ. તો આ જવાબ આવ્યો એ શેનો આવ્યો? ચોવીસ કલાક મુજબ સમય, ચોવીસ કલાક મુજબ સમય આવ્યો. આ ચોવીસ કલાકના સમય મુજબમાં સવારનો સમય એટલે કે રવાનાનો થવાનો, એટલે કે ઉપડવાનો સમય, ઉપડવાનો સમય બાદ કરીશું એટલે કે આઠ કલાક અને પંદર મિનિટ આ એએમ.
જે આપણે બાદ કરીશું તો ત્રીસમાંથી પંદર જાય તો પંદર જ વધશે ડાયરેક્ટ, અને ચૌદમાંથી આઠ જશે તો શું વધશે? છ કલાક. તો આ સમય આવ્યો એ કયો સમય આવ્યો? મુસાફરીનો સમય. આપણે જે તફાવત આવ્યો એ મુસાફરીનો સમય આપણને મળે. તો આવો જવાબ છ કલાક અને પંદર મિનિટ દિલ્હીથી અજમેર પહોંચતો થયા. ઓકે, તો એવા ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર એનો જવાબ આપણને મળી જાય છે. ઓકે, દાખલા નંબર ઓગણીસ સમજીએ. એક રેલગાડી એક સ્ટેશનથી કલાકના બોતેર કિલોમીટરની ગતિથી, અહીંયા સાંજના શબ્દ આપેલો એનો મતલબ કે બપોરે બે કલાક અને પંદર મિનિટે ઉપડે છે, ઉપડવાનો સમય આપી દીધેલો છે. નેવું કિલોમીટર દૂર અંતર આપી દીધેલું છે. સ્ટેશન પર તે કેટલા વાગે પહોંચશે, એટલે કે આપણે સમય શોધવાનો છે. અહીં યાદ રાખો બેટા કે અહીં જે સમય આપેલો છે કેટલા વાગે પહોંચશે, એટલે કે મુસાફરીનો સમય આપણે શોધીશું અને એ ઉપડવાના સમયની અંદર પ્લસ કરીશું, એટલે કે સરવાળો કરીશું, એટલે આપણને પહોંચવાનો સમય મળી જશે. ઓકે, તો સૌથી પહેલા આપણે ઉપડવા મુસાફરીનો સમય શોધીએ. મુસાફરીનો સમય બરાબર અંતર ભાગ્યા વેગ, એટલે કે ઝડપ. અંતર આપણું આપેલું છે નેવું કિલોમીટર ભાગ્યા વેગ આપણને આપેલો છે બોતેર કિલોમીટર કલાકની ગતિથી, તો નેવું ભાગ્યા બોતેર કરીશું. હવે તમે જાણો છો કે નેવું ભાગ્યા બોતેર એટલે કે આ બંને રકમો, આ બંને રકમો કયા ઘડિયામાં આવે છે? તો અઢાર, અઢાર ચોક બોતેર અને અઢાર પંચો નેવું, એટલે કે બંનેનો ભાગાકાર કરીશું તો જવાબ શું આવશે? પાંચ ભાગ્યા ચાર. આપણો ભાગાકાર નાનો થઈ ગયો, ભાગાકાર તો કરવાનો જ છે પરંતુ નાનો થઈ ગયો. પાંચ ભાગ્યા ચાર, તો ચાર એકા ચારા, પાંચમાંથી ચાર જશે તો એક. પોઈન્ટનો આપણે સહારો લઈશું, એટલે કે અહીં પણ પોઈન્ટ નીચે ઉતારીશું, એટલે કે દસ, ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય તો બે, ફરી એક બીજી શૂન્ય લાવીશું, નીચે ઉતારીશું, એટલે કે વીસ, ચાર પંચા વીસ, બરાબર. એટલે આપણનો જવાબ મળી ગયો એક પોઈન્ટ પચીસ કલાક આપણો સમય મુસાફરી. પરંતુ એક પોઈન્ટ પચીસ કલાક એટલે શું? તો દશાંશ ચિહ્નની આગળ હોય એને આપણે પૂર્ણ ગણીએ છીએ એક કલાક. તો પોઈન્ટ પછી પચીસ, તો પચીસ મિનિટ નહીં પરંતુ કલાકનો પા ભાગ, ચોથો ભાગ, એક ચતુર્થાંશ ભાગ, તો કેટલી મિનિટ થશે એની આપણે અગાઉ વિડીયોમાં શીખી ગયા છીએ, જેમાં પંદર મિનિટ થશે. એક કલાકનો ચોથો ભાગ એટલે કે પંદર મિનિટ, જે આપણે મુસાફરીનો સમય આપણને મળી ગયો. હવે ઉપડવાના સમયની અંદર આ સમય આપણે એડ કરીશું. તો અહીં જોઈએ કેટલા વાગે પહોંચશે? તો ઉપડવાનો સમય બે કલાક અને પંદર મિનિટ વત્તા મુસાફરીનો સમય એક કલાક અને પંદર મિનિટ. એનો જવાબ મળશે પંદર મિનિટ પંદર મિનિટ ત્રીસ મિનિટ અને બે ને એક ત્રણ. આ પહોંચવાનો સમય આપણને મળી ગયો ત્રણ પોઈન્ટ ત્રીસ. એનો મતલબ ત્રણ કલાક ત્રીસ મિનિટ. આ આપણો જવાબ આપણને મળી ગયો. તો આવો જવાબ આ ત્રણ કલાક ત્રીસ મિનિટ, પરંતુ ક્યારે? જો આ સાંજે હોય તો કલાક પછી પણ આ શું હશે? સાંજે જ. એટલે કે આ બધું સાંજનો જવાબ આપણને મળ્યો, જે આપણે અહીંયા જવાબમાં તમે જોઈ શકો, સાંજના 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 સાંજના. તો સાંજના ત્રણ કલાક અને ત્રીસ મિનિટ ક્યાં આપેલું છે? તો વિકલ્પ નંબર બી ની અંદર આપણને જવાબ મળે છે. ઓકે, નંબર વીસ સમજીએ. એક હજાર બસો મીટર લાંબી એક રેલગાડી બે મિનિટમાં એક કિલોમીટર અંતર કાપે છે. બે મિનિટમાં એક કિલોમીટર અંતર કાપે છે. આ રેલગાડી બીજી ઊભી રહેલી રેલગાડીને ચાર મિનિટમાં પાર કરે છે. એને લાગે કેટલો? ચાર મિનિટમાં. તો ઊભી રહેલી રેલગાડીની લંબાઈ કેટલી? તમે જુઓ, આ રેલગાડી પણ લાંબી છે. દરેક વસ્તુની પોતાની પણ એક લંબાઈ હોય અને સાથે એને પાર કરવામાં લાગતો સમય પણ અહીંયા આપેલો છે. અહીંયા જો બે મિનિટમાં બે મિનિટ બરાબર એક કિલોમીટર આપેલા હોય, એનો મતલબ કે એક હજાર મીટર આપેલા હોય, રાઈટ? તો ચાર મિનિટ પાર કરતો થાય છે, તો ચાર મિનિટ બરાબર બે કિલોમીટર થાય. જો બે કિલોમીટર બરાબર એક કિલોમીટર, તો ચાર મિનિટ માટે બે કિલોમીટર, એનો મતલબ કે બે હજાર મીટર, બે હજાર મીટર એ પાર કરે છે. હવે બંને વચ્ચેનો ડિફરન્ટ તમે જોઈ શકો છો, ચાર મિનિટમાં બે હજાર મીટર એ પાર કરે છે, તો પણ આ પાર જે કરે છે એનો ચાલવાનો સમય છે, એમાં એનો પોતાની પણ એક લંબાઈ તો હોય, એ લંબાઈ એમાંથી બાદ કરવી પડે તો જ ઊભી રહેલી ગાડીની લંબાઈ મળે. તો અહીંયા આપણે લખીએ, ઊભી રહેલી ગાડીની લંબાઈ બરાબર બરાબર ચાર મિનિટમાં, એટલે કે જે પાર કરે છે, પસાર કરતો લાગતી લાગતા મીટર, પસાર કરતો લાગતા મીટર, એટલે કે ચાર મિનિટમાં, બરાબર ચાર મિનિટના, અને આમાંથી ઓછા આમાંથી ઓછા એ રેલગાડીની પોતાની લંબાઈ, રેલગાડીની પોતાની લંબાઈ બાદ કરીશું. ચાર મીટરમાં કેટલો થાય છે? બે હજાર મીટર. તો બે હજાર મીટર ઓછા પોતાની લંબાઈ કેટલી છે? બારસો પચાસ. તો બંનેમાંથી બાદ કરીશું એટલે કે સાતસો પચાસ મીટર લાંબી આ ટ્રેન હશે. ઓકે, આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ મળી જાય છે. આ યાદ રાખવાનું, દરેકને એક પોતાનો આકાર, લંબાઈ અને વજન હોય છે, એ એમાંથી બાદ કરો તો જ એ મળે જાય. ઓકે, અહીં આપણે પ્રકરણ નંબર દસ ના આજે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલા બે હજાર ત્રેવીસ સુધીના જે બુકની અંદર આપેલા છે એ સંપૂર્ણ આપણે પૂર્ણ કરીએ છીએ અને અહીં આપણે પ્રકરણ નંબર દસ પૂર્ણ જાહેર કરીએ છીએ. અને હવે પછી નેક્સ્ટ ભાગની અંદર પ્રકરણ નંબર અગિયાર થી આપણે શરૂઆત કરીશું. ત્યાં સુધી દરેક મારા વાલા બાળકોને વિનંતી કે અત્યાર સુધીના તમામ વિડીયોઝ તમને યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની અંદર ક્રમશઃ મળી જશે, તમારે જોઈ લેવાના, આગળનું પુનરાવર્તન કરવાનું. પરીક્ષાનો સમય નજીક હોય એટલે વધુ પુનરાવર્તન કરવાનું, વારંવાર જોવાના, સાથે સાથે એકવાર તમારી નોટબુકની અંદર એને નોંધ કરી દેવાના, જેથી સમજ પોતાનામાં દ્રઢ બની જાય. ઓકે, તો ફરી મળીએ છીએ વિભાગ બે ના એટલે કે અંક ગણિતના નવા પ્રકરણ સાથે. ત્યાં સુધી રજા આપશો.